નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજના સેશનમાં ગુજરાતી વ્યાકરણના વિરોધાર્થી શબ્દો વિશેની આપણે ચર્ચા કરવાના છીએ. જે તમામ એક્ઝામ, સ્પર્ધાત્મક એક્ઝામો છે તમામ, તેમાં જે સુપર most imp જે વિરોધાર્થી શબ્દો છે જે પૂછાવાની શક્યતા છે તેવા સુપર most imp વિરોધાર્થી શબ્દો છે તેની આ સેશનમાં આપણે ચર્ચા કરવાના છીએ. આગલા સેશનમાં આપણે રૂઢિપ્રયોગો, કહેવતો, બરાબર, તેની આપણે માહિતી મેળવી ચૂક્યા છીએ. તો આ સેશનમાં આપણે સુપર most imp વિરુદ્ધાર્થી શબ્દોની ચર્ચા કરવાના છીએ. તો આજના વિરુદ્ધાર્થી શબ્દો છે કંઈક આ મુજબ છે. વિરુદ્ધાર્થી શબ્દો: કૃપા, અવકૃપા. કૃપાનો વિરુદ્ધાર્થી અવકૃપા. છૂત વિરુદ્ધાર્થી અછૂત. શ્રેણિક એનું વિરોધી છે શાશ્વત. શ્રયનું વિરુદ્ધાર્થી વૃદ્ધિ. જન્મનું વિરુદ્ધાર્થી મરણ. ખડનનું વિરુદ્ધાર્થી મદન. જયંતીનું વિરુદ્ધાર્થી સર્વતશ્રી અથવા પુણ્યતિથિ. જયંતીનું વિરુદ્ધાર્થી સર્વતશ્રી ને પુણ્યતિથિ. નિવૃત્તનું વિરુદ્ધાર્થી પ્રવૃત્ત. નિવૃત્તનું વિરુદ્ધાર્થી પ્રવૃત્ત. જંગમનું વિરુદ્ધાર્થી સ્થાવર. જંગમનું વિરુદ્ધાર્થી સ્થાવર. નિશાકરનું વિરુદ્ધાર્થી દિનકર. જાહેરનું વિરુદ્ધાર્થી ખાનગી. નિંદાનું વિરુદ્ધાર્થી સ્તુતિ અથવા પ્રશંસા. જૂનુંનું વિરુદ્ધાર્થી નવું. નીરસનું વિરુદ્ધાર્થી રસિક. શ્રેષ્ઠનું વિરુદ્ધાર્થી કનિષ્ઠ. નીતિનું વિરુદ્ધાર્થી અનીતિ. જ્ઞાનનું વિરુદ્ધાર્થી અજ્ઞાન. નેકીનું વિરોધી બંદી. ટોચનું વિરોધી તળેટી. પથ્યનું વિરોધી અપથ્ય ને થરેલનું વિરુદ્ધાર્થી ઉછાછળું. પરક્રિયનું સ્વક્રિય. ઠોઠનું વિરોધાર્થી હોશિયાર. પરતંત્રનું વિરોધી સ્વતંત્ર. તત્સમનું વિરુદ્ધાર્થી તદ્રવ. પરાધીનનું વિરોધાર્થી સ્વાધીન. પરાધીનનું વિરુદ્ધાર્થી સ્વાધીન. તાણોનું વિરુદ્ધાર્થી વાણો. તેજીનું વિરુદ્ધાર્થી મંદી.
પાર્શ્વાત્ય વિરુદ્ધાથી પોર સત્ય, બરાબર? પાર્શ્વાત્યનું વિરુદ્ધાથી પોર સત્ય, દુર્જનનું વિરુદ્ધાથી સર્જન, પુરુષાર્થનું વિરુદ્ધાથી પ્રારબ્ધ, દુર્લભનું વિરુદ્ધાથી સુલભ, પારોગામીનું વિરુદ્ધાથી અનુગામી, દેવાદારનું વિરુદ્ધાથી લેણાદાર, પૂર્ણનું વિરુદ્ધાથી અપૂર્ણ, દેત્રનું વિરોધી અદેત્ર, પૂર્વગનું વિરોધી અનુગ, દ્રશ્યનું વિરોધી અદ્રશ્ય, નિમક હલારનું વિરોધી નિમક હરામ, પૂર્વાર્ધનું વિરોધી ઉત્તરાર્ધ, પ્રતિબંધનું વિરોધી છૂટ, પ્રત્યક્ષનું વિરોધી પરોક્ષ, નિરીક્ષણનું વિરોધી સાક્ષર, પ્રવૃત્તિનું વિરોધી નિવૃત્તિ, નિર્ગુણનું વિરોધી સગુણ, પ્રસિદ્ધનું વિરોધી અપ્રસિદ્ધ, પ્રસ્તુતનું વિરોધી અપ્રસ્તુત, મ્લાનનું વિરોધી પ્રફુલ્લ, પ્રાચીનનું વિરોધી અર્વાચીન, યજમાનનું વિરોધી મહેમાન, પ્રાણપોષકનું પ્રાણઘાતક, યાચકનું વિરોધી દાતા, બંધિયારનું વિરોધી વહેતું અથવા મુક્ત, યુવાનનું વિરોધી વૃદ્ધ, બાધિત વિરોધી અબાધિત, રચનાત્મકનું વિરોધી ખંડાત્મક, બેતાલનું વિરોધી તાલબદ્ધ, રંકનું વિરોધી રાય, બેતાલુનું વિરોધી સુરીલું, રાજાશાહીનું વિરોધી લોકશાહી, ભરતીનું વિરોધી ઓટ, લાઘવનું વિરોધી ગૌરવ, ભક્ષ્યનું વિરોધી અભક્ષ્ય, લાભનું વિરોધી ગેરલાભ, ભદ્રનું વિરોધી અભદ્ર, લાયકનું વિરોધી નાલાયક, મરજિયાતનું વિરોધી ફરજિયાત, લેખિતનું વિરોધી મૌખિક, મલિનનું વિરોધી નિર્મળ, ભૌતિકનું વિરોધી પારલૌકિક, મંદનું વિરોધી તેજ અથવા તો જલદ, વકીલનું વિરોધી અસીલ, માનનું વિરોધી અપમાન, વક્તાનું વિરોધી શ્રોતા, મામૂલીનું વિરોધી મહામૂલું અથવા કિંમતી, વખાણનું વિરોધી નિંદા, વાચાળનું વિરોધી મૂક અથવા મૂંગું, મૂળનું વિરોધી મૂર્ખ, મુદ્રિતનું વિરોધી હસ્તલિખિત, વાદીનું વિરોધી પ્રતિવાદી, મોટપનું વિરોધી નાનપ, વાસ્તવિકનું વિરોધી કાલ્પનિક અથવા તો અવાસ્તવિક, મોંઘવારીનું વિરોધી સોંઘવારી, વિનીતનું વિરોધી ઉદ્ધત, વિભક્તનું વિરોધી અવિભક્ત, સત્કર્મીનું વિરોધી અકર્મી, વૈયક્તિકનું વિરોધી સામુદાયિક, સંચયનું વિરોધી વ્યય, વ્યક્તિનું વિરોધી સમષ્ટિ, સંક્ષિપ્તનું વિરોધી વિસ્તૃત, વ્યર્થનું વિરોધી સાર્થક, સંધિનું વિરોધી વિગ્રહ, શક્તિનું અશક્તિ, સાકારનું નિરાકાર, શાંતિનું અશાંતિ, સાધારણનું વિરોધી અસાધારણ, શિષ્ટનું વિરોધી અશિષ્ટ, સાધ્યનું વિરોધી અસાધ્ય, સુખનું વિરોધી અપશુકન, સાપરાધનું વિરોધી નિરપરાધ, શુક્લ પક્ષનું કૃષ્ણ પક્ષ, સાંપ્રદાયિકનું બિનસાંપ્રદાયિક, શ્રમજીવીનું બુદ્ધિજીવી, સાર્થકનું નિરર્થક, શ્રીમંતનું નિર્ધન અથવા તો ગરીબ, શ્રીમંતનું નિર્ધન અથવા તો ગરીબ, સાવધનું ગાફેલ, સત્યવક્તાનું મિથ્યાભાષી, સુલભનું દુર્લભ, સત્યાગ્રહનું વિરોધી દુરાગ્રહ, સ્થાવરનું જંગમ, સદગતિનું વિરોધી દુર્ગતિ, સ્થૂળનું વિરોધી સૂક્ષ્મ, સન્મુખનું વિરોધી વિમુખ, સ્વાવલંબીનું વિરોધી પરાવલંબી. મિત્રો, આજે અહીં સુધી રાખશું. આ સેશનમાં આપણે સુપર most imp વિરુદ્ધાથી શબ્દો છે તેની ચર્ચા કરેલ છે. નેક્સ્ટ સેશનમાં નવા સુપર most imp topic વિશેની આપણે ચર્ચા કરવાના છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.